સુરતના સિંગણપોર ડભોલી વિસ્તારમાં ત્રણ યુવકોએ ટ્રિપલ સવારી દરમિયાન જાહેર રસ્તે બંદૂક જેવું હથિયાર લહેરાવીને લોકોમાં ભય ફેલાવ્યો હતો. આ ઘટનાનો વિડીયો Social Media પર વાયરલ થયો, જેના કારણે પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરી. પોલીસ તપાસ દરમિયાન મહત્વનું ખુલ્યું હતું કે પોલીસ દ્વારા બતાવવામાં આવેલી બંદૂક વાસ્તવમાં પ્લાસ્ટિકની એક સામાન્ય રમકડાની બંદૂક હતી. છતાં પણ જાહેર સ્થળે ભય અને ગભરામણ પેદા થાય તે રીતે વિડીયો બનાવવો કાયદે રીતે ગંભીર માનવામાં આવે છે. તેથી પોલીસે ત્રણેય યુવકોની અટકાયતમાં લઈ તેમની સામે કાર્યવાહી શરૂ કરી છે. પૂછપરછ દરમિયાન યુવકોએ પોતાની ભૂલ સ્વીકારી છે તથા આવી હરકત ફરી ક્યારેય નહીં કરવાની જાહેરમાં માફી પણ માંગી છે. પોલીસ અધિકારીઓએ સ્પષ્ટ કર્યું છે કે આવી શરારતી કે રોમાંચ માટે બનાવવામાં આવતા વિડીયોથી લોકોમાં ભ્રમ અને અનાવશ્યક ભય ફેલાય છે, જે કાયદેસર ગુનો છે. સાથે જ પોલીસે લોકોને ચેતવણી આપી છે કે Social Media પર વાયરલ થવા માટે ખોટા, ભયજનક અથવા ગેરકાયદેસર પ્રકારના વિડીયો ન બનાવે અને જો આવા વિડીયો સામે આવે છે તો તરત જ પોલીસને જાણ કરવા અનુરોધ કર્યો છે.